અદાણી ફાઉન્ડેશન સંચાલિત ફોર્ચ્યુન સુપોષણ પ્રોજેક્ટ સુરત જિલ્લાના છેવાડાના આદિવાસી તાલુકા ઉમરપાડામાં લોન્ચ કરવામાં આવ્યું છે. સુપોષણ પ્રોજેક્ટનો હેતુ ઝીરોથી પાંચ વર્ષના બાળકો, કિશોરીઓ અને ધાત્રીઓમાં કુપોષણ તેમજ એનિમિયા જેવી બીમારીઓને નાબૂદ કરવાનો છે. સુરત જિલ્લા પંચાયતના પ્રમુખ ભાવિની પટેલની અધ્યક્ષતામાં આયોજિત કાર્યક્રમમાં સુરતના ડીડીઓ શિવાની ગોયલ, અદાણી હજીરા પોર્ટના સીઈઓ નીરજ બંસલ, આઈસીડીએસ આરોગ્ય વિભાગ, સુપોષણ સંગીનીઓ, ઉમરપાડાની આંગણવાડી કાર્યકરો, આશા કાર્યકરોની ટીમ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. ચાર વર્ષના સમયગાળા માટે પ્રોજેક્ટ સુપોષણ અંતર્ગત પ્રત્યેક સુપોષણ સંગીની ત્રણ આંગણવાડી કેન્દ્રને એન્થ્રોપોમેટ્રિક માપન, કૌટુંબિક પરામર્શ, જૂથ ચર્ચા, કિચન ગાર્ડન વિકસાવવા અને વોશ તેમજ આઈવાયસીએફ પ્રેક્ટિસ મુજબ કરવા મદદરૂપ થશે. આઈસીડીએસ કાર્યકર સાથે મળીને પ્રોજેક્ટની કામગીરી હાથ ધરાશે. અદાણી ફાઉન્ડેશનના અધ્યક્ષ ડોક્ટર પ્રીતિ અદાણી અને અદાણી વિલ્મરના સીઈઓનો સંદેશ અને પ્રોજેક્ટની માહિતી અદાણી ફાઉન્ડેશનમાં આરોગ્ય અને પોષણ વિભાગના વડા વિવેક યાદવે હાજરી આપી હતી. અદાણી વિલ્મરના કુમારી પ્રિયા અગ્રવાલે સૌનો આભાર વ્યક્ત કર્યો હતો. કાર્યક્રમમાં અદાણી સમૂહ, જિલ્લા પંચાયતના પદાધિકારીઓ, અધિકારીઓએ, આઈસીડીએસ, આંગણવાડીના કાર્યકરો અને સુપોષણ સંગીની હાજર રહ્યા હતા.
गण, आई सी डी एस विभाग, स्वास्थ्य विभाग से उपस्थित थे। ये प्रोग्राम जो है लॉन्च कार्यक्रम था हमारे प्रोजेक्ट सुपोषण का। प्रोजेक्ट सुपोषण एक बहुआयामी प्रोजेक्ट है जो कुपोषण और अनीमिया को कम करने की दिशा में कार्यरत है। इस कार्यक्रम के इस कार्यक्रम के तहत हम आंगनबाड़ी कार्यकर्ताओं को, आशा वर्कर को और कुपोषित बच्चों जैसे समस्याओं को हम चिन्हित करते हैं और बच्चों को एन आर सी तक पहुंचाते हैं। इसमें बहुत सारे फैक्टर्स हैं जिसमें हम जिसके ऊपर हम काम करेंगे, जैसे कि आंगनबाड़ी वर्कर का, आशा वर्कर का क्षमता वर्धन, बच्चों का चयन, कुपोषित बच्चों का, उनको एन आर सी तक रेफरल, गृह स्तर पे कुकिंग डेमोन्स्ट्रेशन, उनको एन आर सी बच्चों को एन आर सी रेफरल, इस तरह की गतिविधियों का सुपोषण प्रोजेक्ट में लिया गया है।